નૈઋત્યનું ચોમાસું સમય કરતા વહેલું મહારાષ્ટ્રમાં પહોંચી ગયું હતું પણ છેલ્લા ઘણા દિવસથી ચોમાસું નિષ્ક્રિય થયું એટલે કે છવ્વીસ મે બે હજાર પચીસ થી નૈઋત્યનું ચોમાસુ છે તે મહારાષ્ટ્રમાં નિષ્ક્રિય થઈ ગયું હતું કન્ડિશન હતી પણ છેલ્લા દિવસથી અરબ સાગરમાં કરંટ આવ્યો છે અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની છે અને એ સિસ્ટમને કારણે હવે ફરીથી ચોમાસું સક્રિય પણ થયું છે એટલે હવે આવનારા દિવસમાં ગુજરાતની અંદર ચોમાસાનો પ્રવેશ થાય તેવી શક્યતાઓ પ્રબળ બની છે આજે જે સોળ જૂન છે સામાન્ય રીતે પંદર જૂને ગુજરાતમાં ચોમાસું આવી જતું હોય પ્રવેશ નથી કર્યો પણ હવે લગભગ બે થી ત્રણ દિવસની અંદર ગુજરાતની અંદર વિધિવત રીતે નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય તેવી શક્યતાઓ છે એમાં પણ આજે સોળ જૂન છે આજે સોળ જૂન થી લઈ અને વીસ જૂન દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર સામાન્યથી ભારે અમુક જગ્યાએ અતિ ભારે વરસાદની પણ સંભાવનાઓ છે કેમ કે અત્યારે અરબ સાગરની અંદર એક વરસાદી સિસ્ટમ છે જે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે પણ હવે આવનારા ચોવીસ થી છત્રીસ કલાકની અંદર ઇન્ટેન્સીફાય થાય અને એ લો પ્રેશર અથવા તો વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાય તેવી શક્યતાઓ વધી રહી છે અને આ સિસ્ટમને કારણે આમ તો છેલ્લા બે દિવસથી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદો પણ પડી રહ્યા છે અને હજુ ચાર થી પાંચ દિવસ સુધી રાજ્યના અમુક વિસ્તારોની અંદર વરસાદ પડશે આમ જોવા જઈએ તો ઓલ ઓવર ગુજરાતમાં જેમાં સૌરાષ્ટ્ર હોય કચ્છ હોય ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત તમામ ભાગોની અંદર વરસાદની શક્યતાઓ છે પણ ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અતિભારે વરસાદ પડી શકે છે દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ અંકલેશ્વર સુરત નવસારી વાપી અને ડાંગ જિલ્લાની અંદર અતિભારે વરસાદની શક્યતાઓ છે એ સાથે સૌરાષ્ટ્રની અંદર બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને જૂનાગઢ જેવા વિસ્તારો છે એની અંદર પણ આવનારા ચાર થી પાંચ દિવસ સુધી અતિભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે અને બીજા વિસ્તારોની અંદર ઓલ ઓવર સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાતા રહેશે એટલે ખાસ કરીને જોવા જઈએ તો આજે સોળ જૂન છે અને હવે આજે સોળ તારીખથી લઈ અને વીસ તારીખ સુધીમાં ગુજરાતની અંદર નૈઋત્યના ચોમાસાની શરૂઆત પણ થઈ જશે એટલે બે હજાર પચીસ ના ચોમાસાના વરસાદો એને ગણવામાં આવશે અને આ ચોમાસુ છે એ સમય કરતા થોડુંક લેટ છે પણ એટલું કહી શકાય કે ચોમાસાની શરૂઆત છે એ સારી છે અને હવે વિધિવત રીતે નૈઋત્યના ચોમાસાની શરૂઆત છે એ ગુજરાતની અંદર થવા જઈ રહી છે અને આ અરબ સાગરની જે સિસ્ટમ છે આ સિસ્ટમને કારણે વાવણી લાયક વરસાદ પણ રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર જોવા મળે તેવું એક અનુમાન છે અને અમુક વિસ્તારોની અંદર સામાન્ય કરતા વધારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે આવનારા પાંચ છ દિવસ સુધી જેમાં વીસ તારીખ વીસ થી એકવીસ જૂન સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર મધ્યમથી સારા અને અમુક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ નોંધાય તેવી સંભાવનાઓ હાલ દેખાઈ રહી છે